અંજુ માશી તથા તમામ વોર્ડ નંબર ચૌદના તમામ કાઉન્સેલરો સ્ત્રીઓ સંગઠનના હોદ્દેદારો તથા ગૌરક્ષા સેવા સમિતિના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં કેમ્પમાં લોકોની વચ્ચે ઉપસ્થિત રહી મોદી સરકારના વિચારધારાને આગળ વધારી રહ્યા હતા એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના અગિયાર વર્ષની સુશાસન સેવા અને ગરીબ કલ્યાણના ના પૂર્ણ થયા છે ત્યારે આ વોર્ડના ના તમામ કાઉન્સીલરશ્રીઓ સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ દ્વારા ઈ કેવાયસી આધાર કાર્ડ આયુષ્માન કાર્ડ અને તમામ જે સરકારશ્રીની યોજનાઓ છે કેન્દ્ર સરકાર સરકારની રાજ્ય સરકારની યોજનાના કેમ્પ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં જુઓ છો ચાલુ વરસાદમાં પણ લોકો મોટા પ્રમાણમાં આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે અને અહીંયા આ કેમ્પમાં તમામ કાર્યકર્તાઓને પણ આશીર્વાદ આપવા માટે આપણા વિધાનસભાના મુખ્ય દંડા કાદળિયા બાલસુખરજી આપરા આપણા અંજુમાસી આપણા પૂર્વ મંત્રી ભૂપેન્દ્રભાઈ લાખાવાલાજી અને તમામ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં અહીંયા લોકોની વચ્ચે રહીને મોદી સરકારના અંતોદયની વિચારધારાને આગળ વધારી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર રાઉપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લા સાહેબ શહેર પ્રમુખ જયપ્રકાશ સોની સાહેબના મેગા હેઠળ વોર્ડ નંબર ચૌદમાં આજે મેગા કેમ્પનું સરકારની યોજનાઓના મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં આવક દાખલો આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ વહીવંદના કાર્ડ ગંગા સ્વરૂપ યોજના ગંગા સ્વરૂપ યોજનાનું જે રિન્યુ હોય છે તે એવી લગભગ કેવાયસી આવી સરકારની ઘણી બધી યોજનાઓના લાભ લોકો સુધી પહોંચાડવા માટે સયાજી સ્કૂલ ખાતે આ કેમ્પ રાખવામાં આવે છે આ કેમ્પમાં લગભગ અત્યાર સુધી ચારસો જેટલા લોકોએ લાભ લઈ ચૂક્યા છે હજુ સાંજે ચાર વાગ્યા સુધી આ કેમ્પ છે લગભગ હજાર જેટલા પરિવારો આ કેમ્પનો લાભ લેશે નરેન્દ્રભાઈ મોદી જે વડાપ્રધાન છે તેમનું જે સપનું છે કે સરકારની યોજનાઓ ઘર ઘર સુધી પહોંચે એ આશયથી આ કેમ્પ રાખવામાં આવે છે આ લગભગ અમારા વોર્ડ નંબર ચૌદમાં આ લગભગ ચાલીસમો કેમ્પ હશે તો આ રીતનો આ કાર્યક્રમ આગળ પણ થતા રહેશે આ કાર્યમાં સયાજી સ્કૂલ જે એમના પ્રમુખ જે પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલા સાહેબ છે એમનો ખૂબ સહયોગ છે ગૌરક્ષા સેવા સમિતિ સત્કર્મ સેવા કાર્યના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વોર્ડ ચૌદના ચોનો આ કેમમાં સહયોગ રહ્યો છે અને ખૂબ સારી સંખ્યામાં ગ્રામ પરા વિધાનસભા વિસ્તારમાં નાગરિકોના સુખાકારી માટે તેમને મળવાપાત્ર પાત્ર અધિકારો મળે તે માટે થઈને આજે જ્યારે ભારતીય જનતાના અમારા સ્થાપક પ્રમુખ ડોક્ટર શામપ્રસાદ મુખર્જીની જન્મદિવસ છે ત્યારે ચૌદ ના તમામ કાર્યકર્તાઓ થકી સયાજી સ્કૂલ ખાતે અલગ અલગ પ્રકારના સરકારી યોજનાઓનો લાભ તમામ મતદારોને મળે તે માટેના કેમ્પનું આયોજન કર્યું છે શરૂઆત થઈ છે સવારે દસ વાગ્યા થી સાંજે પાંચ વાગ્યા સુધી પંદરસો જેટલા નાગરિકોને આધાર કાર્ડ માં સુધારો આધાર કાર્ડ મતદાર કાર્ડ એની સાથે સાથે આયુષ્યમાન કાર્ડ વિધવા પેન્શન વ્યય વંદના કાર્ડ આ તમામ પ્રકારની સુવિધાઓ માટેમાં એના છે આપના માધ્યમથી તમામ નગરજનો પણ વિનંતી કરો કે આપના વિસ્તારમાં પણ કોઈ નાગરિકને તેના મળવા પત્ર લાભો વંચિત રહ્યા છે તો ત્યાં અમારા સ્થાનિક કાર્યકર્તાઓ અથવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધ્યાન દોરશો તો અમારા કાર્યકર્તાઓ તમારા ઘર સુધી આવીને તમારા વિસ્તારમાં એને કેમ્પ કરીને એ લાભ આપવા આવા લોક કલ્યાણના કેમ્પો ઠેર ઠેર ગોઠવાઈ રહ્યા છે સયાજી હાઈસ્કૂલમાં એની અમે શરૂઆત કરી હતી વર્ષો પહેલા અને તે વખતે મા કાર્ડ મા કાર્ડ પણ કાઢી આપવામાં આવતું હતું અને મા કાર્ડને કારણે ગરીબ વર્ગના નાગરિકોને ઘણો લાભ થયો હવે આયુષ્યમાન કાર્ડ આવ્યું છે આવકનો દાખલો છે બીજા અને આધાર કાર્ડ છે આ બધા જ કામો નો આ કેમ્પ છે અને મોટી સંખ્યામાં અહીંયા શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા છે હું માનું છું કે જે લોકો ઉપસ્થિત છે એમને જોઈને મને એવું લાગે છે કે નર્મદા ભવનમાં તો આ કેમ તો થાય છે પણ બજાના દિવસમાં ઘણા નાગરિકો નર્મદા ભવન જઈ શકતા નથી તે નાગરિકોએ અહીંયા લાભ લીધો છે સિનિયર સિટીઝન્સે પણ લાભ લીધો છે સરકારની વયવંદના કાર્યક્રમ એટલે પણ બધા અહીંયા લાભ લઈ રહ્યા છે એટલે ખાસ કરીને જે આયોજકો આયોજક મિત્રો છે અમારા એમાં સચિનભાઈ સોનીભાઈ સચિનભાઈ પાટડિયા હોય એની ટીમ હોય કોર્પોરેટર બધા જ મિત્રો પૂર્વ કોર્પોરેટર્સ ચાલુ કોર્પોરેટર્સ બધાને અહીંયા હાજર છે

અહિયા વિના મૂલ્યે અમે આ કેમ્પનું આયોજન કર્યું છે એટલે મેજોરિટી લોકોએ એનો લાભ લીધો છે અંજુ માસી પણ ઉપસ્થિત છે આશીર્વાદ આપવા અને એ આશીર્વાદ થી હું માનું છું કે આ કેમ્પ સફળતાપૂર્વક પૂરો થશે અસ્તુવંદે માતરમ ભારત માતા કીધે